માંદી હોય તો કોઈ દાડો જોવા નથી આવે, તો હવે શું આવે?
તમે કેમ છો, કેમ નહીં?
ખુશીના તહેવારમાં વૃદ્ધાશ્રમમાં રહેલા વડીલોની આ આગ ઝરતી વેદના ખરેખર હૃદય હચમચાવનારી છે. ભાસ્કર જીવન સંધ્યા વૃદ્ધાશ્રમની મુલાકાતે પહોંચ્યું. એ મોભી કે જે દીકરાઓ માટે દુનિયા સાથે લડતો, જે બે બે દીકરાઓ હોવા છતાં આજે ભાંગી પડ્યો છે.
બાપાની જરૂર નથી.
કેટલી યાદ આવે છે આ તહેવારના સમયે?
હવે શું કરવાનું અત્યારે? નસીબમાં લખ્યું થવાનું.
જે મકાન મારી પોતાની વસાયેલી મિલકત છે, છતાં પણ એ લોકો એટલું પણ એમ નથી કે ચલો આપણે વાર તહેવારે પણ આપણે પપ્પા અને મમ્મી કહેવા છતાં પણ હું અમે યાદ કરીએ, અહીંયા મળવા આવે એવું.
તો પેટે પાટા બાંધી જે દીકરાને જણ્યો, તેના લગ્ન કરાવ્યા અને વહુ આવતા વિશાખાબેનને વૃદ્ધાશ્રમના દ્વાર જોવા પડ્યા.
અને થોડું અંદરથી દુઃખ થાય આપણને કે ભાઈ બધાને આવે છે, પણ બધાને જોઉં છું ને છોકરાઓ આવે છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.